ભરૂચના કોર્ટ સંકુલના પાછળના ભાગના ગેટના લોખંડના પાઇપમાં મહિલાનો પગ ફસાઈ જતા Bharuch પાલિકાના ફાયર બ્રિગેડ દ્વારા મહામહેનતે તેને કાઢવામાં આવ્યો હતો. Bharuch જિલ્લા કોર્ટના પાછળ ગેટ નજીક આવેલા લોખંડના પાઇપમાં એક વૃદ્ધનો પગ ફસાઈ ગયો હતો. પાલિકા લશ્કર દોડી આવી સલામત રીતે પગ કાઢ્યો હતો. Bharuch શહેરમાં ચોમાસાના સિઝનનો પ્રથમ વરસાદ વરસ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પસરી છે. વરસાદના કારણે માર્ગ ઉપર ભીનાશ જોવા મળી હતી. આ સમયે એક વૃદ્ધા પોતાના કામની પાછળના ગેટથી જિલ્લા કોર્ટમાં જઈ રહ્યા હતા. તે સમયે કોર્ટ ઉપર લાગેલા લોખંડમાં પગ મૂકતા જ પગ લપસી જતા તેઓના ઘૂંટણ સુધીનો પગ પાઇપમાં ફસાઈ ગયો હતો. આ સમયે વૃદ્ધાની બૂમાબૂમ લોકો દોડી આવ્યા હતા અને તેમની મદદ માટે પ્રયાસો શરૂ કર્યા હતા, પરંતુ પાઇપ ઘણો મજબૂત અને વૃદ્ધનો પગ બરાબર ફસાયો હોય, જેને કાઢવું મુશ્કેલ બન્યું હતું. જેને લઈને હાજર લોકો Bharuch નગરપાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને જાણ કરતા તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેઓએ પોતાની પાસેના સાધનો વડે ગણતરીના સમયમાં જ વૃદ્ધનો પગ સલામત રીતે બહાર કાઢ્યો હતો, પરંતુ વૃદ્ધને ઈજા પહોંચી હતી, જેને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી.